હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું દિવાળી સ્પેશિયલ પૌવાનો ચેવડો. આ પૌવાનો ચેવડો આપણે ખાવામાં સુપર ટેસ્ટી બનશે કે જેવો આપણે બહારથી લઈ આવી એવો ચેવડો આપણે ઘરે બનાવીશું. ખાવામાં ચટપટો અને તીખો અને કુરકુરો, ખાવામાં સ્વાદથી ભરપૂર ટેસ્ટી એવો ચેવડો.
મસાલો બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈશું. એક ચમચી ચટણી અને થોડી આપણે હળદર લીધી છે એ મિક્સર જારમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બે મોટી ચમચી આપણે ખાંડ એડ કરીશું. અહીંયા તમે ખાંડ એડ કરવી હોય તો કરી શકો છો. ઉપરથી આપણે ખાંડનો પાવડર કરવો પડે એટલા માટે આપણે અહીંયા ખાંડનો પાવડર આ રીતે એડ કરી અને કરી લઈશું. એક ચમચી સુકલ ધાણા એડ કરીશું. એક ચમચી આપણે જીરું એડ કરીશું. એક ચમચી આપણે વરિયાળી એડ કરીશું. ખાટો મીઠો સ્વાદ દેવા માટે આપણે આમચૂર પાવડર એક ચમચી એડ કરીશું. અહીંયા તમે લીંબુના ફૂલ એડ કરી શકો છો ફ્રેન્ડ. અહીંયા મેં આમચૂર પાવડર એડ કર્યો છે. અડધી ચમચી આપણે હંસળ એડ કરીશું. બધું આપણે દળી લેશું, સરસ એવો ફાઇન પાવડર કરી લેશું. જો ફ્રેન્ડ, આ રીતનો આપણે ફાઇન પાવડર બનાવી લીધો છે. ગેસ ઓન કરી તેલ ગરમ કરવા મૂકી દેશું. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ જોઈ લેશું. જો ફ્રેન્ડ, ચેવડો બનાવવા માટે કઈ કઈ સામાનની જરૂર પડશે એ અહીંયા આપણે જોઈ લેશું. આ આપણે ચોખાના પૌવા લીધા છે, જે આપણે પૌવા બટેટા બનાવવા માટે યુઝ કરતા હોય તે. અહીંયા આપણે લીલા વટાણા લીધા છે. અહીંયા આપણે દાળ લીધી છે, જે ચણાની રેડીમેડ મળે દુકાને એ. અહીંયા આપણે સિંગના દાણા લીધા છે. અહીંયા આપણે કાજુના ટુકડા લીધા છે. અહીંયા આપણે સુકલ દ્રાક્ષ લીધી છે.
અહીંયા આપણે લીધા છે સુકલ મીઠા લીમડાના પાન. તમારી પાસે લીલો લીમડો પણ મીઠો હોય તો પણ ચાલશે ફ્રેન્ડ. અહીંયા મારી પાસે આ રીતના સુકલ લીમડાના પાન છે એટલા માટે હું સુકલ જ લીમડો લઉં છું ફ્રેન્ડ.
અહીંયા ફ્રેન્ડ, આપણે જે પીસેલો હતો મસાલો એ મસાલો છે. આપણે સિંગના દાણા તળી લેશું. આ રીતની તમારી પાસે જાળી હોય એટલે આ રીતના તમે જાળીમાં ઇઝીલી ફ્રેન્ડ તળી શકો છો. સિંગના દાણા આપણે તળી ત્યારે ગેસ હાવ ધીમો રાખવાનો છે, એટલે કે દાઝ ના પડી જાય અને સરસ એવા આપણા સિંગના દાણા તળાઈ જાય. આ રીતે આપણે ચમચીથી ફેરવતા જઈશું અને સિંગના દાણા બધા સરસ એવા તળી લેશું. જો ફ્રેન્ડ, જોઈ શકો છો આપણા સિંગના દાણા સરસ એવા તળાઈ ગયા છે. તેલ નિતારી અને આપણે એક ડીશમાં લઈ લેશું. જો ફ્રેન્ડ, આપણે કાજુના ટુકડા પણ તળી લેશું. આને પણ આપણે ધીમા ગેસે જ તળવાના છે.
જો ફ્રેન્ડ, આનો આપણે સેજે કલર ચેન્જ નથી થવાનો અને સરસ એવા આપણા કાજુના ટુકડા પણ તળાઈ ગયા છે. તેલની તારી અને એને પણ આપણે એક ડીશમાં લઈ લઈશું. આપણે દ્રાક્ષ તળી લઈશું. એને પણ આપણે ધીમા ગેસે જ તળવાની છે એટલે સરસ એવી તળાઈ જશે ફ્રેન્ડ. આ રીતે ફૂલી અને દડા જેવી થશે ત્યાં સુધી આપણે દ્રાક્ષને તળી લઈશું. જો ફ્રેન્ડ, સરસ એવી ફૂલી અને દડા જેવી દ્રાક્ષ થઈ ગઈ છે. એક ડીશમાં લઈ લઈશું. જો ફ્રેન્ડ, અહીં આપણે મીઠો લીમડો પણ સુકાયેલો છે, એને પણ તળી લઈશું. જો ફ્રેન્ડ, મીઠો લીમડો પણ આપણો સરસ એવો તળાઈ ગયો છે, એને પણ આપણે એક ડીશમાં લઈ લઈશું તેલની તારીને. જો ફ્રેન્ડ, હવે આપણે ચોખાના પૌવા તળી લઈશું. જો ફ્રેન્ડ, આ રીતે નાખીને તરત જ આપણે એને બહાર કાઢી લઈશું. સરસ એવા જો તળાઈ ગયા છે, આનો કલર ચેન્જ ન થવો જોઈએ ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, એ જ રીતે આપણે બીજો ઘાણવો પણ પૌવાનો તળી લઈશું. તેલમાં નાખશો એટલે તરત જ પૌવા ઉપર આવશે તળાઈ. અને જો ફ્રેન્ડ, આ રીતે આપણે બધા પૌવા તળી લઈશું. જો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો પૌવા આપણે સરસ એવા તળી લીધા છે. અહીંયા આપણે વઘાર માટે વઘારિયામાં આપણે બે પાવડા તેલ પણ લઈ લીધું છે અને આપણે ગરમ કરવા મૂકી દઈશું. જો ફ્રેન્ડ, તેલ આપણું ગરમ થઈ ગયું છે. આમાં આપણે પીસેલો મસાલો એડ કરીશું. એમાંથી આપણે મોટી ત્રણ ચમચી ભરી અને મસાલો લીધો હતો. પીસેલામાંથી આપણે બધો મસાલો નથી અહીંયા એડ કરતા ફ્રેન્ડ. આ રીતે આપણે બધો મસાલો સરસ એવો મિક્સ કરી લઈશું વઘારિયામાં. બધું આપણે હવે પૌવામાં એડ કરી દઈશું. અહીંયા મસાલો આપણે તેલવાળો વઘારેલો છે એટલે ગરમ હશે, એટલા માટે આપણે આ રીતે ચમચીથી મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ, અહીંયા તમને મારા અવાજમાં થોડો ઘણો પણ ફેર લાગતો હોય તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, કેમ કે આજે હું માઇક ખરીદ્યા છે એમાંથી રેકોર્ડિંગ કરી અને અપલોડ કરી રહીશું વિડીયો. આપણે આજે ડાયરેક્ટ વિડીયોમાં અવાજ એડ કરીશું. તો ફ્રેન્ડ, આપણે હાથેથી મિક્સ કરી લઈશું. આપણે આ હળવા હાથે જ મિક્સ કરવાના છે, નહીં તો પૌવા આપણા ભાંગી શકે છે ફ્રેન્ડ.
જોઈ શકો છો, સરસ એવા આપણો પૌવામાં મસાલો મિક્સ થઈ ગયો છે. તળેલી સિંગના દાણા એડ કરી દઈશું બધા. અહીંયા આપણે મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશું. અહીંયા આપણે લીલા વટાણા લીધા છે એ એડ કરી દઈશું. અહીંયા આપણે દાળિયા લીધા છે એ એડ કરી દઈશું. આપણે સરસ એવું મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણો બહાર જેવો સેવડો પૌવાનો. આપણે આને એક પ્લેટમાં સર્વ કરીશું. ઉપર આપણે કાજુ અને દ્રાક્ષથી ગાર્નિશિંગ કરીશું. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણો બહાર જેવો ચટપટો અને તીખો ટેસ્ટી એવો ચેવડો.
તો ફ્રેન્ડ, આ સેવડાની રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. હાલો ફ્રેન્ડ, ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને એક નવી રેસિપી સાથે.